આજે છવ્વીસ જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ. આ પ્રજાસત્તાક દિવસની સમગ્ર દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. તેના ભાગરૂપે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદનના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. ત્યારે વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્યમાં આવેલા બારજેડી નાંદેજ ગ્રામ્ય વિસ્તારમાં રેલવે સ્ટેશન ખાતે રેલવે સ્ટેશનના હેડ માસ્ટર દ્વારા આજે ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સાથે જ બારેજડી નાંદેજ ગામના જે સ્થાનિક લોકો છે તે પણ આ ધ્વજવંદનમાં જોડાયા હતા. તે દરમિયાન અમદાવાદ પશ્ચિમ રેલવે વિભાગ તરફથી બારેજડી નાંદેજ રેલવે સ્ટેશન પર જે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું તે ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે રેલવે સ્ટેશનના હેડ માસ્ટર, તેમણે તેમના ડિપાર્ટમેન્ટમાં રહેલા કર્મચારીઓને શું સંદેશો આપ્યો છે તે સાંભળી.
आज गणतंत्र दिवस के उपलक्ष्य में पश्चिम रेलवे की ओर से आप सभी का मैं हार्दिक स्वागत करता हूं। ए, रेल कर्मचारी होने के नाते मैं आप सबको यही संदेश देना चाहता हूं कि रेलवे का संचालन सुचारू रूप से होए, यात्री की दुर्घटना कम हो, पैसेंजर और मालगाड़ी के दुर्घटना भी नहीं होना चाहिए, गाड़ियों का डिटेंशन नहीं होना चाहिए और रेलवे से भ्रष्टाचार बिल्कुल जीरो होना चाहिए। आप यहाँ इतनी संख्या में जो उपस्थित हुए हैं।
આ હતા બારેજડી નાંદેજ રેલવે સ્ટેશનના રેલવે હેડમાસ્ટર. તેમના દ્વારા હાલ કહેવામાં આવ્યું છે કે રેલવે વિભાગનું સંચાલન સુચારુ રીતે થાય તે માટે પ્રયત્ન કર્મચારીઓને કરવાના છે. સાથે જ જે યાત્રિકોને દુર્ઘટનાના બનાવો સામે આવતા હોય છે તે ઘટનાઓમાં કેવી રીતે નિયંત્રણ લઈ શકાય તે બાબતને લઈને તેમણે વાત કરી હતી. એટલું જ નહીં, જે ડિટેક્શનની ઘટનાઓ સામે આવતી હોય છે તે બાબતે પણ તેમણે પોતાની વાત મૂકી હતી ને જે માલગાડી તેમજ પેસેન્જર ગાડીઓમાં જે અકસ્માતના બનાવો બનતા હોય છે તે બનાવો કેવી રીતે ઘટાડી શકાય તે લઈને પણ તેમણે રેલવેના કર્મચારીઓને ખાસ સૂચનો કર્યા હતા અને આજના દિવસમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે લોકોને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. જે અમદાવાદ ગ્રામ્યમાં બારેજડી નાંદેજ રેલવે સ્ટેશન ખાતે દર વર્ષે આવી જ રીતે હર્ષોલ્લાસ સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં ગામના ગ્રામજનોને પણ અહીંયા આમંત્રણ આપવામાં આવતું હોય છે, જેમાં મોટી સંખ્યામાં નાંદેજ બારેજડી ગામના લોકો પણ આ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવા માટે ઉમટતા હોય છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.